વાલિયાની સિલુડી ચોકડીથી ડુંગરી ગામ જવાના માર્ગ ઉપર નલધરી ગામની સીમમાં શેરડીના ખેતરની બાજુમાંથી ભરૂચ એલસીબી પોલીસે રૂપિયા 13.69 લાખનો વિદેશી દારૂનો જથ્થા સાથે પાંચ શખ્સોની ધરપકડ કરી વિદેશી દારૂ અને વાહનો મળી કુલ 18.24 લાખનો મુદ્દેમાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ વાલિયા તાલુકામાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન કદવાલી ગામનો બુટલેગર સુનિલ બાબુ ગામિત વાલિયાની સિલુડી ચોકડીથી ડુંગરી ગામ જવાના માર્ગ ઉપર નલધરી ગામની સીમમાં શેરડીના ખેતરની બાજુમાં વિદેશી દારૂનો મોટા જથ્થામાં કટિંગ કરનાર હોવાની મળેલી માહિતીના આધારે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની 9519 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા 13.69 લાખનો વિદેશી દારૂ અને ઇકો, અન્ય કાર તેમજ બાઇક મળી કુલ 18.24 લાખનો મુદ્દેમાલ કબજે કર્યો હતો અને માંડવી તાલુકા તુકેદ કદવાલી ગામના બુટલેગર સુનિલ ગામિત, સુનિલ વિનોદ વસાવા, અલ્પેશ વિનોદ વસાવા અને ચંદ્રકાંત લક્ષ્મણ વસાવા તેમજ શશિકાંત મહેશ વસાવાની ધરપકડ કરી માંડવીના નોગામા ગામના પરેશ મારવાડી સહિત 10 બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.